નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના સમાચારોમાં આપણે જાણીશું ગુજરાત માટે આગામી 4 દિવસ અતિ ભારે, બંગાળની ખાડીનું લો પ્રેશર એમપીથી ગુજરાત આવશે, લોકમેળામાં આ વખતે ડ્રોનથી રખાશે નજર, વ્યાજખોરીને ડામવા રેલી યોજાઈ, પોલીસ તંત્ર હરકતમાં, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, મોરારી બાપુએ ડોક્યુમેન્ટરી ફિલ્મ અને 2 પુસ્તકોનું કર્યું અનાવરણ, શાકભાજી બાદ સિંગતેલના ભાવમાં વધારો, જાપાનમાં કોવિડના નવા વેરિયન્ટની એન્ટ્રી, 55,000 કેસ નોંધાયા, ગુજરાતભરમાં ચુડવેલ ઈયળનો હાહાકાર, બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર 2025થી શરૂ થશે વિનાશ, નેમપ્લેટ મામલે યોગી સરકારને સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો, ભારતીય મૂળની આ વ્યક્તિ બનશે રાષ્ટ્રપતિ પદની ઉમેદવાર, ગાંધવી ગામે યોજાશે 75મો વન મહોત્સવ, જર્મનીમાં પાકિસ્તાનનો ભારે વિરોધ, દારૂના કેસમાં કોન્સ્ટેબલ અને પીઆઈ સસ્પેન્ડ. અને સમાચારના અંતમાં જાણીશું વરસાદને લઈ એલર્ટ જારી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ગુજરાત માટે આગામી 4 દિવસ અતિભારે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, બંગાળની ખાડીનું લો પ્રેશર એમપીથી ગુજરાત આવશે. આ વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગે ગુજરાતના સુરત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદની આગાહી કરી હતી. તે આગાહી પ્રમાણે મેઘરાજાએ સટાસટી બોલાવી હતી. તો બીજી બાજુ દ્વારકા અને પોરબંદરમાં 15 ઇંચ વરસાદ ખાબક્યો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આજથી 26મી જુલાઈ સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વ્યાજખોરીને ડામવા રેલી યોજાઈ, પોલીસ તંત્ર હરકતમાં. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે લીંબડી પંથકમાં વ્યાજના ચક્કરમાં ફસાયેલા લોકોએ પોતાના ઘર છોડવાના વારા આવ્યા છે. તેવામાં વ્યાજખોરીને ડામવા માટે સામાન્ય અને શ્રમજીવી લોકોને બચાવવા રાજ્ય સરકાર ગૃહ વિભાગ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત લીંબડી પોલીસ વિભાગીય ડિવિઝન કચેરી દ્વારા વ્યાજખોરીને ડામવા લોકોમાં જાગૃતિ લાવવા હેતુથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સારા રસ્તાઓની સુવિધા આપવા માટે કુલ 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. શહેરમાં રસ્તાઓને ચોમાસા દરમિયાન થતું નુકસાન નિવારવા રસ્તાઓના રિસર્ફેસિંગ તથા રિપેરિંગ કામ માટે આ રકમ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવામાં આવશે. આ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ 157 નગરપાલિકાઓને ગ્રાન્ટ મળશે. ત્યારબાદ જાણીએ મોરારી બાપુએ ડોક્યુમેન્ટરી ફિલ્મ અને બે પુસ્તકોનું અનાવરણ કર્યું. આ વિશે વધુ જાણીએ તો મોરારી બાપુએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે 12 જ્યોતિર્લિંગ રામકથા યાત્રા ડોક્યુમેન્ટરી ફિલ્મ અને બે પુસ્તકોનું અનાવરણ કર્યું છે. ડોક્યુમેન્ટરી ફિલ્મ વિશે વાત કરીએ તો અનેક મહિના સુધી કરવામાં આવેલી આ ફિલ્મમાં પૂજ્ય મોરારી બાપુના વિચારો સહિત યાત્રાને લગતા તમામ મુખ્ય આકર્ષણોને જીવંત સ્વરૂપમાં દેખાડવામાં આવેલ છે. ત્યારબાદ જાણીએ શાકભાજી બાદ સિંગતેલના ભાવમાં વધારો. આ વિશે વધુ જાણીએ તો શાકભાજી બાદ સિંગતેલના ભાવમાં વધારો થતાં લોકોનું બજેટ ખોરવાયું છે. 15 દિવસમાં સિંગતેલનો ભાવ 70 રૂપિયાથી 100 રૂપિયા વધ્યો છે. તેમજ સિંગતેલના ડબ્બાનો ભાવ 2700 રૂપિયાએ પહોંચ્યો છે. સતત વરસાદના પગલે યાર્ડમાં મગફળીની આવક ઘટી છે, તેની અસર જોવા મળી રહી છે. હવે છેક દિવાળી સુધી સિંગતેલ મોંઘું થતું જશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો જાપાનમાં કોવિડના નવા વેરિયન્ટની એન્ટ્રી, 55,000 કેસ નોંધાયા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો જાપાનમાં કોવિડનો નવો વેરિયન્ટ એન્ટ્રી થતાં સરકાર હરકતમાં આવી ગઈ છે. ગત થોડા અઠવાડિયામાં આ વેરિયન્ટથી ઇન્ફેક્શનનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે અને જાપાનમાં કોરોનાની 11મી લહેરનો ખતરો મંડરાઈ રહ્યો છે. માત્ર જાપાનમાં જ નહીં પરંતુ અમેરિકામાં પણ આ વેરિયન્ટ જોવા મળી રહ્યો છે. જોકે હાલ સાવધાની રાખવાની જરૂર છે. ત્યારબાદ જાણીએ ગુજરાતભરમાં સુડવેલ ઈયળનો હાહાકાર. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં ચોમાસાની સાથે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે ગાંધીનગરમાં સુડેલ ઈયળનો હાહાકાર જોવા મળી રહ્યો છે. વરસાદની સિઝન શરૂ થતાં જ આ ઈયળો દેખાતી હોય છે. ગામડાઓમાં સૌથી વધારે આ ઈયળો જોવા મળી રહી છે અને એકી સાથે લાખોની સંખ્યામાં ક્યાંથી આવે છે તેવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. ઈયળના હાહાકારને પગલે ગાંધીનગરમાં કોલેજો બંધ કરવી પડી છે. ત્યારબાદ જાણીએ બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર 2025થી શરૂ થશે વિનાશ. આ વિશે વધુ જાણીએ તો બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે. ત્યારે બલ્ગેરિયાના ભવિષ્યવક્તા તરીકે પ્રખ્યાત બાબા વેંગાએ તેમના મૃત્યુ પહેલાં ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાં વિશ્વના અંત સાથે જોડાયેલી ભવિષ્યવાણી પણ સામેલ હતી. તેમની આગાહી મુજબ વર્ષ 5079 સુધીમાં વિશ્વનો નાશ થશે અને આ વિનાશ આવતા વર્ષે એટલે કે 2025થી શરૂ થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નેમ પ્લેટ મામલે યોગી સરકારને સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો. આ વિશે વધુ જાણીએ તો સુપ્રીમ કોર્ટે સોમવારે ઉત્તર પ્રદેશની યોગી સરકારને મોટો ઝટકો આપ્યો છે. કંવર માર્ગ પર આવતી દુકાનો પર દુકાનદારોનું નામ લખવાની યોગી સરકારની સૂચનાના અમલ પર કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે જ સરકારે યુપી, એમપી અને ઉત્તરાખંડની સરકારોને નોટિસ પાઠવીને તેમનો જવાબ માંગ્યો છે અને આ મામલામાં આગામી સુનાવણી 26 જુલાઈએ થશે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો ભારતીય મૂળની આ વ્યક્તિ બનશે રાષ્ટ્રપતિ પદની ઉમેદવાર. આ વિશે વધુ જાણીએ તો બિડેને રવિવારે જાહેરાત કરી કે તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણીમાંથી પોતાનું નામ પાછું ખેંચી રહ્યા છે. આ સાથે બિડેને આગળ કહ્યું કે આજે હું કમલા હેરિસને આ વર્ષે પાર્ટીની દાવેદાર બનાવવા માટે મારું સંપૂર્ણ સમર્થન આપવા માંગુ છું. બિડેને અહીં સ્પષ્ટ કર્યું કે હવે કમલા હેરિસ ડેમોક્રેટ્સ તરફથી રાષ્ટ્રપતિ પદના દાવેદાર હશે. આમ અમેરિકામાં આ વખતે ભારતીય મૂળના કમલા હેરિસ રાષ્ટ્રપતિ પદની ઉમેદવાર બનશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગાંધવી ગામે યોજાશે 75મો વન મહોત્સવ. આ વિશે વધુ જાણીએ તો દર વર્ષે વન મહોત્સવ યોજાય છે, ત્યારે આ વર્ષે રાજકીય સ્તરે તેની ઉજવણી કરવા માટે દેવભૂમિ દ્વારકા જિલ્લાની પસંદગી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકાના ગાંધવી ગામ ખાતે 75મો વન મહોત્સવ યોજાશે. 26 જુલાઈના રોજ રાજ્ય કક્ષાના વન મહોત્સવનું આયોજન થયું છે, જેમાં મુખ્યમંત્રી 23માં સાંસ્કૃતિક હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરશે. અત્યાર સુધીમાં 22 સાંસ્કૃતિક વનો બની ચૂક્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જર્મનીમાં પાકિસ્તાનનો ભારે વિરોધ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં આવેલા ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં અત્યાચારોના લીધે નાગરિકોનો રોષ ફાટી નીકળ્યો છે, જેથી અફઘાન પશ્તુનોએ જર્મનીના ફ્રેન્કફર્ટ શહેરમાં પાકિસ્તાન વાણિજ્ય દૂતાવાસનો ઘેરાવો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત દૂતાવાસની ઇમારત પર ફરકી રહેલો પાકિસ્તાની રાષ્ટ્રધ્વજને બળજબરીથી નીચે ફેંકી દીધો હતો. આ ઘટના બાદ બે લોકોને ઝડપી લેવાયા હતા. જો કે આ ઘટનાનો પાકિસ્તાને ભારે વિરોધ કર્યો હતો. ત્યારબાદ જાણીએ દારૂના કેસમાં કોન્સ્ટેબલ અને પીઆઈ સસ્પેન્ડ. આ વિશે વધુ જાણીએ તો મહેસાણામાં આવેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હડકંપ મચ્યો છે. એસપી દ્વારા મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ વીબી પટેલ, બે પીએસઆઈ તેમજ પોલીસ કર્મીઓને દારૂના કેસમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે 3 પોલીસ અધિકારીઓ અને 4 કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાના સમાચારથી મહેસાણા પોલીસ વિભાગમાં હડકંપ મચ્યો છે. જણાવી દઈએ કે જેલમાં કેદીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવતા પોલીસને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, લોકમેળામાં આ વખતે ડ્રોનથી રખાશે નજર. આ વિશે વધુ જાણીએ તો રાજકોટ લોકમેળામાં આ વખતે લોકોના ઘસારા પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અગ્નિકાંડ બાદ તંત્ર જાગ્યું છે. જ્યાં ભીડ વધારે હશે તે જગ્યા પરથી ભીડ ઓછી કરવામાં આવશે અને તે ડ્રોનના વિડીયોના આધારે નક્કી કરવામાં આવશે. પ્રથમ વખત લોકમેળામાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે તેવી માહિતી પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે આ માહિતી આપી છે. અને સમાચારના અંતમાં જાણીએ વરસાદને લઈને એલર્ટ જારી. આ વિશે વધુ જાણીએ તો વરસાદી માહોલ વચ્ચે આવનારા 7 દિવસ સમગ્ર રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે વરસાદને લઈને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, તાપી અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અમદાવાદ, આણંદ, દાહોદ અને મહીસાગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
તો દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના આજના આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારોનો વિડીયો આપને સમયસર મળતો રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.